નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે Vidyakul Gujarati commerce ચેનલ પર. એક એવી ચેનલ કે જ્યાં કોમર્સના વિદ્યાર્થી મિત્રોનું તમામ પ્રશ્નોનું સોલ્યુશન છે અને એમાં પણ બાળકો વાત કરીએ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની. આટલો સરસ મજાનો વિષય, બીએ વિષય, નામ નાનું છે કામ મોટું છે ભાઈ. અને આ સરસ મજાના વિષયમાં આજે આપણે ચર્ચા કરવાના છીએ એક સરસ મજાના ટોપિકની, ગ્રાહક સુરક્ષા. આખું ચેપ્ટર્સ. આપણને ખબર છે કે ઓગણીસો ને છ્યાસીમાં જ્યારે ગ્રાહક સુરક્ષા ધારો અમલમાં આવ્યો, શું કામ? ગ્રાહકોના હકો અને ફરજો માટે, ગ્રાહકોના કેટલાક અધિકારો માટે. તો આ રીતે બાળકો ગ્રાહક સુરક્ષા ધારો અસ્તિત્વમાં આવ્યો અને ગ્રાહક સુરક્ષા અંતર્ગત ગ્રાહકના પણ કેટલાક અધિકારો છે, ગ્રાહકની કેટલીક ફરજો પણ છે. અધિકારો અને ફરજોમાં ફરક છે. આપણી કેટલીક રિસ્પોન્સિબિલિટી છે એ આપણી ફરજો છે. આપણે પણ કેટલીક બાબતોને ઘણીવાર જો છેતરાઈએ છીએ ને એમાં નેવું ટકા ફોલ્ટ ગ્રાહકોનો પણ હોય છે, બરોબર? પછી આપણને હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ મળે છે. હવે હલકી ગુણવત્તાવાળી વસ્તુ આપણે વાપરવાનો આગ્રહ રાખીએ છીએ એટલા માટે આપણને હલકી ગુણવત્તાવાળી વસ્તુ મળે છે. જો સારી ગુણવત્તાવાળી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખીએ તો આપણે ગુણવત્તા બાબતે ક્યારે છેતરાતા નથી. તો છેતરાવાનું એક કારણ આ પણ છે. એટલે આપણી પણ કેટલીક ફરજો છે કે આપણે પણ હંમેશા સારી બેસ્ટ ક્વોલિટીવાળી સારી ગુણવત્તાવાળી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખીએ. ઓકે, તો આજે તમને જે વાત કરવાનું છું ને એ પાંચ ગુણનો પ્રશ્ન છે. કેટલા ગુણનો પ્રશ્ન છે દીકરાઓ? પાંચ ગુણનો પ્રશ્ન છે. કેટલા ગુણનો પ્રશ્ન છે? પાંચ ગુણ. અહીંયા તમને જે સ્લાઇડ બતાવી છે એ તો છે જ, એ તો શોર્ટ રિવિઝન માટે છે. ડિટેલમાં હમણાં આપણે આગળ વન બાય વન સમજવાના છે. આ શોર્ટ રિવિઝન છે, પછી ડિટેલમાં હમણાં સમજીએ. ખરેખર તો ગ્રાહક સુરક્ષા ધારો ઓગણીસો ને છ્યાસીમાં અમલમાં આવ્યો હતો. જૂજ ભાગ્યે જ લોકોને ખબર છે, કારણ કે આવું સર્ચ કરતા નથી, કે ગ્રાહક સુરક્ષા ધારામાં કેટલાક ચેન્જીસ થયા અને બે હજાર ઓગણીસમાં નવો ગ્રાહક સુરક્ષા ધારો અસ્તિત્વમાં આવ્યો. છતાં હું તમને કહી દઉં, આપણી જે ટેક્સ્ટ બુક છે ને એ બે હજાર સત્તરમાં બની ગઈ છે, સમજાણું? અને બે હજાર સત્તર પછી ટેક્સ્ટ બુકમાં કોઈ ચેન્જીસ કર્યા નથી. એટલે તમારે નવો ગ્રાહક સુરક્ષા ધારો આવ્યો બે હજાર ઓગણીસમાં, આપણે ભણીએ છીએ બે હજાર સત્તરનું, તો પરીક્ષામાં પૂછાય ને તો આપણે ટેક્સ્ટ બુક પ્રમાણે ચાલવું પડે ભાઈ. આપણે આપણી રીતે ચાલવાનું નથી, ટેક્સ્ટ બુકને સો એ સો ટકા ફોલો કરવાની છે. એટલે પરીક્ષામાં એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાય કે ગ્રાહક સુરક્ષા ધારો ક્યારે અસ્તિત્વમાં આવ્યો, તમારે વટથી લખવાનું ઓગણીસો ને છ્યાસીમાં. હા, બાકી ગ્રાહક સુરક્ષા ધારામાં ચેન્જીસ આવ્યા છે ઓગણીસો ને સોરી બે હજાર ઓગણીસમાં.
ડન. હવે ગ્રાહક સુરક્ષા ધારા અંતર્ગત જો વાત કરીએ તો ગ્રાહકોને જે અધિકારો મળેલા છે, ઓકે, તે ટોટલ છ અધિકારો મળેલા છે. ગ્રાહકોના હક છે જે ગ્રાહકો હકથી ભોગવી શકે છે. કાયદા દ્વારા મળેલા ગ્રાહકોને છ અધિકારો છે. સમજાણું? કાયદા દ્વારા બાળકો ગ્રાહકોને કેટલા અધિકારો મળેલા છે? ટોટલ છ અધિકારો મળેલા છે. અને આ છ અધિકારો ગ્રાહકો વટથી ભોગવી શકે છે. આ છ અધિકારો ગ્રાહકો પૂરેપૂરી રીતે ભોગવી શકે છે. તો ગ્રાહક સુરક્ષા અંતર્ગત વાત કરીએ તો ગ્રાહકના અધિકારોમાં ટોટલ છ અધિકારોનો સમાવેશ થાય છે. એમાં સૌથી પહેલો અધિકાર જે છે બાળકો, સૌથી પહેલો અધિકાર છે સુરક્ષાનો અધિકાર. જો અહીંયા પહેલા બે બેઝિક ઇન્ફોર્મેશન મને કહી દઉં કે ગ્રાહક ઈ એવો વ્યક્તિ છે, ગ્રાહક એટલે કસ્ટમર, હે ને બાળકો, માર્કેટ બજારનો રાજા, એવો વ્યક્તિ કે પોતાના ઉપયોગ માટે વસ્તુ કે સેવા ખરીદે છે, વેપાર માટે નહીં, એને ગ્રાહક કહીએ. ગ્રાહક કોઈ પણ વસ્તુ ખરીદે છે તો એ ઉપભોક્તા બને છે, એટલે સ્વવપરાશ માટે વસ્તુ ખરીદે છે, નહીં કે વસ્તુનું વેચાણ કરવા માટે. ઓકે, હવે ગ્રાહક સુરક્ષા. હવે આપણને ખબર છે કે અત્યારે લોકો કેવી કેવી ગેરરીતિઓ આચરી રહ્યા છે. વેપારી લોકો જે છે એ વધુ નફો કમાવા માટે ગ્રાહકોને કઈ હદે સુધી છેતરી શકાય એનો પણ વિચાર કરતા નથી. સમજ પડી ગઈ? ગ્રાહકોને કઈ હદ સુધી છેતરી શકાય એનો પણ વિચાર કરતા નથી. આઈડિયા આવી ગયો? તો કહેવાનો મારો મતલબ શું છે કે ભાઈ ગ્રાહક સુરક્ષા અંતર્ગત આપણને કેટલાક અધિકારો મળેલા છે, જેથી કરીને આપણને જે વેપારીઓ છેતરે છે એની સામે આપણે કાયદાકીય પગલાં પણ લઈ શકીએ છીએ. પણ કેટલીક વખત ગ્રાહક શિક્ષણના અભાવને કારણે આપણે કાયદાકીય પગલાઓ પણ લઈ શકતા નથી. બાકી આપણને ઘણી બધી એવી ઓથોરિટીઓ પણ મળેલી છે. તો ગ્રાહકોને વેપારીઓની અન્યાયી પ્રથાઓ અને શોષણ સામે રક્ષણ આપવાની પ્રક્રિયા એ ગ્રાહક સુરક્ષા કરે છે. ઘણી વખત વેપારીઓ જો ગેરરીતિ આચરે છે, કાળા બજાર કરે છે, હલકી ગુણવત્તાવાળો માલ આપે છે, જેનાથી ગ્રાહકોનું શારીરિક સ્વાસ્થ્ય ખોરવાય છે. સમજાય છે? તો હવે વાત કરીએ બાળકો, તો ગ્રાહકોને ટોટલ જે અધિકારો મળે છે એમાં સૌથી પહેલો અધિકાર છે સુરક્ષાનો અધિકાર, ડિટેલમાં હમણાં સમજીશું. બીજો અધિકાર છે માહિતી મેળવવાનો અધિકાર. ત્રીજો અધિકાર છે એ છે પસંદગીનો અધિકાર, રજૂઆતનો અધિકાર, નિવારણ એટલે ગ્રાહક ફરિયાદ કરે પણ એ ફરિયાદનું નિવારણ એ આવવું જોઈએ ને, તો નિવારણ મેળવવાનો અધિકાર છે. ગ્રાહક શિક્ષણનો અધિકાર. ઘણી વખત એઝ અ કસ્ટમર આપણે કોઈ પર કાયદાકીય રીતે કામ કરવું છે પણ કરી શકતા નથી, તો તો એના માટે આપણી પાસે પ્રોપર ગ્રાહક શિક્ષણ પણ હોવું જોઈએ. પછી છે જો દવાની ખરીદી કરતી વખતે એક્સપાયરી ડેટ તપાસો, એ આપણી સુરક્ષાનો અધિકાર છે. વિવિધ મોબાઈલ ફોનની કિંમત અને ફીચર્સની તુલના કરવી આપણી પસંદગીનો અધિકાર છે. આ બધા ઉદાહરણો હમણાં આપણે જોઈશું હો. અને ઘણીવાર આપણે ત્રણ ફોરમ આપણને આપેલા છે, જિલ્લા કક્ષાનું ફોરમ, રાજ્ય કક્ષાનું ફોરમ અને રાષ્ટ્રીય કક્ષાનું ફોરમ. આ ત્રણ ફોરમ અંતર્ગત પણ આ ત્રણ ફોરમ અંતર્ગત પણ આપણે આપણી ફરિયાદો નોંધાવી શકીએ છીએ, એનું નિરાકરણ મેળવી શકીએ છીએ. એટલે જો સ્પષ્ટ આ મુદ્દામાં લખેલું છે કે જાણકાર ગ્રાહક બનો. આપણે એમ કહીએ છીએ ને, જાગો ગ્રાહક જાગો, પાકું બિલ માંગો. પાકું બિલ જે છે ને એ એક પ્રકારનો લેખિત પુરાવો છે. પાકું બિલ એક પ્રકારનો લેખિત દસ્તાવેજ, સમજાય છે? એવો લેખિત દસ્તાવેજ છે કે જે આપણે છેતરાયા હોઈએ તો આપણે કાયદેસરની કાર્યવાહી કરવા માટે એને રજૂ કરી શકીએ છીએ. પછી અન્યાય સામે અવાજ ઉઠાવો અને યોગ્ય ફોરમમાં ફરિયાદ કરો. જે અન્યાય થઈ રહ્યા છે અન્યાય સામે અવાજ ઉઠાવો અને યોગ્ય ગ્રાહક સુરક્ષા ફોરમમાં ફરિયાદ કરો. સુરક્ષા, માહિતી, પસંદગી, રજૂઆત, નિવારણ અને શિક્ષણ, આ બધા આપણા હકો છે ભાઈ. ડન. ચાલો જોઈએ વન બાય વન. જો આટલા આપણને અધિકારો મળેલા છે ને, એમાં બે વસ્તુ આવે છે કે યુ એન ઓ પણ સંકળાયેલું છે, જેને આપણે કહીએ છીએ યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન. જો હું આ જે છની વાત કરું છું ને, આ છે ગ્રાહક સુરક્ષા ધારો છે. ગ્રાહક સુરક્ષા ધારો ક્યારે અસ્તિત્વમાં આવ્યો બાળકો? ઓગણીસો ને છ્યાસીમાં. ઓગણીસો ને છ્યાસી અંતર્ગત grahakona adhikaro છે, એમાં સૌથી પહેલો અધિકાર છે સુરક્ષાનો અધિકાર. બીજો અધિકાર આવશે બાળકો જાણકારીનો અધિકાર. ત્રીજો અધિકાર આવશે પસંદગીનો અધિકાર. ચોથો અધિકાર આવશે રજૂઆતનો અધિકાર. પાંચમો આવશે નિવારણ અને ગ્રાહક શિક્ષણ નંબર છ. કેટલા અધિકારો થયા? ટોટલ છ. એટલે એમ કહી શકાય કે ઓગણીસો છ્યાસીના ગ્રાહક સુરક્ષા ધારા અંતર્ગત ગ્રાહકોને છ અધિકારો પ્રાપ્ત થયા છે. એમ છે ને, ગ્રાહકોને ટોટલ આઠ અધિકારો મળેલા છે. હા, એમ કહી શકાય કે યુ એન ઓ, જેને આપણે કહીએ છીએ યુનાઇટેડ નેશન્સ છે. યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન્સ, જેને આપણે કહીએ છીએ સંયુક્ત રાષ્ટ્ર સંઘ, એના દ્વારા પણ ગ્રાહકોને બે વધારાના અધિકારો મળેલ છે. એટલે એમ જોઈએ તો ટોટલ ગ્રાહકોને આઠ અધિકારો મળેલા છે, પણ પરીક્ષામાં બી કેરફુલ રહેવાનું છે. તમને એમ કે ગ્રાહક સુરક્ષા ધારા અંતર્ગત કેટલા અધિકારો મળેલા છે, તો ગ્રાહક સુરક્ષા ધારા અંતર્ગત ગ્રાહકોને ટોટલ છ અધિકારો મળેલા છે. સુરક્ષાનો, પછી જાણકારીનો, પસંદગીનો, સુરક્ષા, જાણકારી, પસંદગી, રજૂઆત, નિવારણ અને ગ્રાહક શિક્ષણ. ઓકે, સુરક્ષા અને જાણકારીની બધું વન બાય વન હવે આપણે ચર્ચા કરીશું. ચાલો તો જોઈએ ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકોને કયા અધિકારો મળ્યા છે. તો ગ્રાહક સુરક્ષા કાયદા અંતર્ગત ગ્રાહકોને ટોટલ છ અધિકારો મળ્યા છે. અર્થને વ્યાખ્યાને એવું જોઈએ કે ઉત્પાદક કે વેચનારાઓની અયોગ્ય કે અનૈતિક અને શોષણયુક્ત પ્રથાઓની સામે ગ્રાહકોને રક્ષણ પૂરું પાડવું એને કહેવાય ગ્રાહક સુરક્ષા. સમજ પડે? યાદ રાખજો બાળકો, ઉત્પાદકો કે વેચનારાઓની અયોગ્ય અને અનૈતિક, ઘણી ઘણા લોકો સમજો નીતિમત્તા વિરુદ્ધનું કામ કરે, અનીતિ જેને કહેવાય છે. કીધું હોય એક કિલો ને આપે નવસો ગ્રામ, કીધું હોય પંદર લીટર ને આપે ચૌદ લીટર ને પાંચસો, સાડા ચૌદ લીટર, સમજાણું? કીધું હોય સારી ગુણવત્તાવાળી વસ્તુના ભાવ લીધા હોય. ઘણીવાર તમે જોજો અમુક દુકાને તમે જાઓ ને, હાથીના દાંત ચાવવાના ને દેખાડવાના અલગ હોય. અમુક જગ્યાએ તમે જાઓ ને તો જે ડિસ્પ્લેમાં મૂક્યું હોય ને સોલિડ હોય, જ્યારે આપણે ખરીદીને ઘરે લઈ જઈએ ને ત્યારે એની ક્વોલિટી ચેન્જ હોય. આવું બને છે. ઓનલાઈન ઓનલાઈન પરચેઝ કરો તમે, વસ્તુ ખરીદો, એમાં આવું તો બહુ બને સાહેબ. તમે જોજો કોઈ પણ વસ્તુ તમે ઓનલાઈન ખરીદો ને ત્યારે આવું બહુ બનશે, ઘણીવાર બને. કારણ કે એ તમે આમ તમે જુઓ ડિસ્પ્લેમાં જુઓ, ઓર્ડર કરો ત્યારે એમ લાગે ઓહો હો હાલા ગ્રાન્ડ વસ્તુ છે સાહેબ, હે. પછી ઘરે જ્યારે આવે ત્યારે અમુક કપડાં તમે એવા મગાવો તો આપણને બહુ સારા લાગે, ઘરે આવે ને ત્યાર પછી ખબર પડે કે આનું પોતુંય સારું ન થાય. સમજ પડી ગઈ કે નહીં? તો ઉત્પાદક કે વેચનારાઓની અયોગ્ય, અનૈતિક અને શોષણયુક્ત પ્રથાઓની સામે છે, શોષણયુક્ત પ્રથાઓની સામે ગ્રાહકોને રક્ષણ પૂરું પાડવું એટલે બાળકો એને કહેવાય ગ્રાહક શિક્ષણ. યાદ રાખજો.
શોષણયુક્ત પ્રથાઓની સામે ગ્રાહકોને રક્ષણ પૂરું પાડવું એને કહેવાય ગ્રાહક શિક્ષણ. શું કહેવાય દીકરાઓ? ગ્રાહક શિક્ષણ. તો ઉત્પાદક કે વેચનારાઓની અયોગ્ય, અનૈતિક અને શોષણયુક્ત પ્રથાઓની સામે ગ્રાહકોને રક્ષણ પૂરું પાડવું એને આપણે કહીએ છીએ ગ્રાહક સુરક્ષા. વ્યાખ્યાની વાત કરીએ તો ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા મહત્તમ નફો મેળવવા માટે, મહત્તમ નફો મેળવવા માટે શામ દામ દંડ ભેદ ગમે એમ કરીને કે મેક્સિમમ નફો મળવો જોઈએ, અને મેક્સિમમ મહત્તમ નફો મેળવવા માટે લોકોનું આરોગ્ય જોખમાય, લોકોના પૈસા વેસ્ટ જાય, કોઈ વસ્તુ કોઈ વિચારતું નથી સાહેબ. ભેળસેળ કરીને ગમે એમ કરીને ગમે એ વસ્તુ પધરાવી દેવામાં આવે છે. હે, એટલે તો આ અવારનવાર છાસવારે તમે જુઓ ન્યૂઝપેપરોમાં એડ આવે છે, નકલી ઘી પકડાયું ને નકલી પનીર પકડાયું ને બધું ડુપ્લિકેટ સાહેબ. હે, તો આ લોકોને મારવાના ધંધા શરૂ કર્યા છે વેપારીઓએ. એટલે હું હું એટલું કહું છું કે ભાઈ તમે જે વસ્તુનું ઉત્પાદન કરો છો બરોબર, એ સારી વેચો, મોંઘી વેચો, જેને પોસાય એ લેશે, નહીં પોસાય નહીં લે, પણ મારવાના ધંધા ન કરો. સિમ્પલ વસ્તુ છે સાહેબ. તમે ભેળસેળવાળું ડુપ્લિકેટ હલકી ક્વોલિટીની વસ્તુ વેચવાના પ્રયત્ન કરો છો અને ક્યાંક ને ક્યાંક એમાં ગ્રાહકોનો પણ ફોલ્ટ છે, કારણ કે આવી હલકી ગુણવત્તાવાળી વસ્તુના એ આગ્રહી બની ગયા છે, કારણ કે આવી હલકી ગુણવત્તાવાળી ભેળસેળવાળી વસ્તુ પ્રમાણમાં સસ્તી આવે છે અને સસ્તી અને હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ ખરીદે છે અને ના કારણે આવા વેપારીઓને પ્રોત્સાહન મળે છે, એ લોકો હોશે હોશે વેચે છે. એટલે તાળીઓ એક સાથે વાગતી નથી ભાઈ, બંને પક્ષનો આમાં બહુ મોટો ફોલ્ટ છે. ગ્રાહકોએ પણ હંમેશા સારી ગુણવત્તાવાળી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. સમજાઈ ગયું? તો ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા મહત્તમ નફો મેળવવા માટે વિવિધ તરકીબો અપનાવીને ગ્રાહકોનું શોષણ કરવામાં આવે છે. પછી ગ્રાહકોનું શારીરિક શોષણ હોય, ગ્રાહકોનું માનસિક શોષણ હોય, ગ્રાહકોનું આર્થિક શોષણ હોય, અલગ અલગ રીતે ગ્રાહકોનું શોષણ કરવામાં આવે છે. તેના વિરોધમાં ગ્રાહકના હિતને જાળવવા માટેના પગલાંને ગ્રાહક સુરક્ષા કહે છે. ગ્રાહકના હિતને જાળવવાના પગલાંને ગ્રાહક સુરક્ષા કહે છે. ઓકે, હવે આવે grahakona adhikaro. તો સાહેબ ગ્રાહક શોષણથી બચવા, વેપારીઓ જે ગ્રાહકોનું શોષણ કરે છે એનાથી બચવું હોય તો આપણને કાયદા દ્વારા છ અધિકારો મળેલા. આ છ અધિકારી આપણા છ હથિયાર છે સાહેબ, સમજાણું? આ છ અધિકારો એ આપણા છ બોડીગાર્ડ છે જે આપણું રક્ષણ કરે છે. આપણી સાથે કોઈ વેપારી છેતરપિંડી કરે છે તો એની સામે આ અધિકારો આપણને પ્રોટેક્ટ કરે છે, પણ એ અધિકારોનો તમને ઉપયોગ કરતા આવડતું હોવું જોઈએ. અને આ અધિકારોનો જો તમે ઉપયોગ કરશો ને તો તમે છેતરાવાની સંભાવના ઘટી જશે. ઘણી વખત દીકરાઓ આવું બને કે આ અધિકારોનો આપણે ઉપયોગ કરીએ તો આપણી છેતરાવાની જે સંભાવના છે, છેતરાવાની જે શક્યતાઓ છે એ પણ કેવી થઈ જાય? ઓછી થઈ જાય. ડન. તો ગ્રાહક સુરક્ષા કાયદા ઓગણીસો છ્યાસી મુજબ ગ્રાહકોના શોષણ સામે તેઓનું રક્ષણ કરીને પ્રોત્સાહન આપવા માટે ગ્રાહકોને નીચે મુજબના છ અધિકારો આપવામાં આવે છે. નીચે મુજબના કેટલા અધિકારો આપવામાં આવે છે બાળકો? છ. એમાં સૌથી પહેલો અધિકાર છે સુરક્ષા.
સુરક્ષાનો અધિકાર. જો ગ્રાહક સુરક્ષાનો અધિકાર એટલે ગ્રાહકોના આરોગ્ય માટે જે જોખમકારક ચીજ વસ્તુ છે, ગ્રાહકોના આરોગ્ય માટે જે જોખમકારક ચીજ વસ્તુ કે સેવા છે એની સામે ગ્રાહકોને રક્ષણ પૂરું પાડવું. યાદ રાખજો, જોખમકારક ચીજ વસ્તુઓ કે સેવા સામે ગ્રાહકોને રક્ષણ પૂરું પાડવું એ સૌથી પહેલો સુરક્ષાનો અધિકાર છે. જો ભાઈ, હું જે ચીજ વસ્તુઓ ઉપભોક્તા તરીકે, ગ્રાહક તરીકે યુટિલાઇઝ કરું છું, જે ચીજ વસ્તુઓ હું વાપરું છું, ઓકે, આ દરેક ચીજ વસ્તુ કે સેવા જે હું યુઝ કરું છું તે સંપૂર્ણતઃ શત પ્રતિશત સારી ગુણવત્તાવાળી હોવી જોઈએ, સારી ક્વોલિટીવાળી હોવી જોઈએ. સમજાય છે? તો આપણે ખર્ચેલા પૈસા વસૂલ થાય અને આપણને પૂરેપૂરી સંતુષ્ટિ મળે. યાદ રાખજો, જે વસ્તુનો વપરાશ કરવાથી ગ્રાહક સંતુષ્ટ નથી એ સંજોગોમાં ગ્રાહકોનું શોષણ થયું છે એવું સો એ સો ટકા કહી શકાય. એટલે તમે ગ્રાહકોને જેવી વસ્તુ આપો છો, જેવી વસ્તુ ગ્રાહકોને તમે ગુણવત્તાની ખાતરી આપો છો, એ વસ્તુ આપણે પ્રોવાઈડ કરવી જોઈએ. તો ગ્રાહક સુરક્ષાનો અધિકાર એટલે ગ્રાહકોના આરોગ્ય માટે જે કંઈ પણ જોખમકારક ચીજ વસ્તુ કે સેવા સામે ગ્રાહકને રક્ષણ પૂરું પાડવું. ઉદાહરણ તરીકે હલકી ગુણવત્તાવાળી હેલ્મેટ દ્વિચક્રી વાહન ચાલકોને અકસ્માત સમયે ગંભીર નુકસાન પહોંચાડી શકે. સમજો, હેલ્મેટ આવે સ્ટડ કંપનીના આવે, સ્ટીલ બર્ડ કંપનીના આવે, આવી સ્ટાન્ડર્ડ કંપનીના તમે હેલ્મેટ લ્યો, એમાં આઈએસઆઈ માર્કો મારેલો હોય, સમજો. અને આવા આઈએસઆઈ માર્કો વાળો માર્કા મારેલ માર્કા મારેલા વાળા હેલ્મેટ તમે લ્યો તો તમારા માથાની સુવિધા છે, કદાચ ગાડી પડી બડી જાય, સ્લીપ બ્લીપ થઈ જાય તો એ માથાને ખાસ એટલી બધી ઈજા થાય નહીં. સમજ પડે છે કે નહીં? આઈડિયા આવ્યો? તો વસ્તુ આ છે. તો સ્ટાન્ડર્ડ ક્વોલિટીની વસ્તુ જો તમે વાપરશો તો તમે ઈજાથી મુક્ત રહેશો, અને જો હલકી ગુણવત્તાવાળો હેલ્મેટ વાપરો તો માથું માથા પેલા હેલ્મેટ ફાટે, હેલ્મેટ ફાટે એટલે માથું ફાટે. આઈડિયા આવી ગયો? ઓકે, ચાલ આગળ. જાણકારીનો અધિકાર. આપણને બાળકો જાણકારીનો અધિકાર છે, એટલા માટે સરકારે જુઓ દરેક પ્રોડક્ટમાં લેબલિંગ ફરજિયાત કરી દીધું છે. અને આ લેબલિંગમાં કઈ કઈ ડિટેલ હોય, તમે જે કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરો છો, બરોબર, એ પ્રોડક્ટમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે એમાં કયા કયા ઘટકો છે એ જાણવાનો આપણને અધિકાર છે. એની મેન્યુફેક્ચરિંગ ડેટ, કઈ તારીખે એનું ઉત્પાદન થયું છે એ જાણવાનો આપણને અધિકાર છે. એની એક્સપાયરી ડેટ, કઈ તારીખે એ વસ્તુ એક્સપાયર્ડ થઈ જાય છે કે જે તારીખ પછી આપણે એ વસ્તુ વાપરવી ન જોઈએ, જોખમકારક છે, એની જાણકારી એમાં આપેલી હોય છે.
બરોબર? વસ્તુની એમઆરપી, મેક્સિમમ રિટેલ પ્રાઇસ એમાં આપેલી હોય છે. ક્વોન્ટિટી, એમાં કેટલા ગ્રામ, કેટલા કિલો વજન છે, કેટલો જથ્થો છે એ એમાં આપેલું હોય છે. આઈડિયા આવે છે કે નહીં? હે, પછી એમાં કયા કયા ઘટક તત્વો છે, ઇન્ગ્રેડિયન્ટ્સ કયા છે એ એમાં આપેલા હોય છે. એલર્જી થવાના તત્વો, ઘટકો કયા છે એ એમાં આપેલા હોય છે. તો આ બધી બધી વસ્તુ જાણવાનો આપણને પૂરેપૂરો અધિકાર છે, એ આપણો હક છે. તમે કોઈ પણ પ્રોડક્ટ ખરીદો ને એટલે તમે કદાચ એમાં લેબલ ન હોય ને તો તમે દુકાનદાર પાસેથી એની ડિમાન્ડ કરી શકો કે મને જણાવો આ બાબતમાં કે આ વસ્તુમાં કઈ કઈ વસ્તુ શું એક્સ વાય ઝેડ છે. એટલે જાણકારી મેળવવાનો આપણને પૂરેપૂરો અધિકાર છે દીકરા છે. એટલે આ સમજીને ભારત સરકારે પણ એવો ફરજિયાત રૂલ્સ બનાવી દીધો છે. જો ખાદ્ય પદાર્થ પ્રોડક્ટ હોય ને તો એમાં એફ ડબલ એસ એ આઈનું લાયસન્સ હોય છે કે નહીં? સરકાર પાસે લાયસન્સ લેવું પડે કે તમે કઈ ગુણવત્તાવાળો કેવી વસ્તુનું ઉત્પાદન કરો છો. આ બધું આપણને જાણવાનો અધિકાર છે. એટલે આપણી પાસે પ્રોડક્ટ ખરીદતા પહેલા પ્રોડક્ટની જન્મ કુંડળી જાણવાનો જાણવાનો આપણને પૂરેપૂરો અધિકાર છે. એ લેબલિંગ જે છે ને દીકરાઓ, એ પ્રોડક્ટની પેદાશની જન્મ કુંડળી છે. ડન. પછી આવે પસંદગી, જો ચોઈસ. ભાઈ આ હવે એમ કે સમજો પચાસ વર્ષ પહેલાનો જમાનો વયો ગયો. પચાસ વર્ષ પહેલા છે ને આપણા દાદા હતા ને એ આપણા પપ્પા માટે મમ્મી ગોતી આવ્યા હતા. એમ સમજાણું? એમ સમય એવો હતો કે એમાં વડીલો બધો વહીવટ કરતા, છોકરાને છોકરી જોવા જવાનો અધિકાર જ નહોતો. હવે સમય બદલી ગયો. તો જુઓ, હવે છોકરો છોકરીને જોવા જાય અથવા છોકરી છોકરાને જોવા આવે, બરોબર છે, વાતો કરે, બે ત્રણ કલાક ભેગા બેસે, પછી ખબર પડે કે એકબીજાની વિચારસરણી મેચ થાય એમ છે કે નહીં, બધું ચેક કરે, તપાસે, પછી આગળ પગલું માંડશે. આઈડિયા આવ્યો? એટલે ગ્રાહકને કઈ ચીજ વસ્તુઓ ખરીદવી તેની પસંદગી કરવાનો પૂરેપૂરો અધિકાર છે. કોઈ પણ ગ્રાહક છે એણે કઈ ચીજ વસ્તુ ખરીદવી એની પસંદગી કરવાનો અધિકાર છે. ગ્રાહકને મળેલી પસંદગીના અધિકારને કારણે ઉત્પાદક જે તે ચીજ વસ્તુ કે સેવાની કિંમત, કદ, બ્રાન્ડ, ગુણવત્તા વગેરેમાં વિવિધતા લાવે. જો આપણને પસંદગીનો અધિકાર છે, મને આ વસ્તુ ગમે, મને આ વસ્તુ ન ગમે, આવું આપણે કરીએ ને એટલે ઉત્પાદકોએ માર્કેટમાં નવી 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 પ્રોડક્ટ કે પેદાશો લાવવી પડે છે. ઉત્પાદકોએ નવી નવી પ્રોડક્ટ કે પેદાશો લાવવી પડે છે. સમજાણો? વગેરેમાં વિવિધતા આવે છે. પરિણામે ગ્રાહકને ચીજ વસ્તુ કે સેવાની શ્રેણીમાં પસંદગીની ખૂબ મોટી અને વિશાળ તક મળે છે. ઉદાહરણ તરીકે દ્વિચક્રી વાહન ખરીદવાના વિકલ્પો. તમે જુઓ, તમે હીરોના શોરૂમમાં જાઓ તો હીરોનું સ્કૂટર હોય, મેસ્ટ્રો હોય, સ્પ્લેન્ડર હોય, બરોબર, સીડી ડિલક્સ હોય, અલગ અલગ ગાડી મળી જાય. હોન્ડામાં જાઓ તો હોન્ડા શાઇન મળે, હોન્ડા ડ્રીમ યુગા મળે, ડ્રીમ નિયો મળે, તમને યુનિકોર્ન મળે, એક્ટિવા મળે, છે કે નહીં? તો એ વેરાયટી રાખવી પડે સાહેબ. તમે કિયાના શોરૂમમાં જાઓ તો કિયા સોનેટ મળે, કિયા કાર્નિવલ મળે, કિયા અને અલગ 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 બધી બ્રાન્ડ મળે. ટાટામાં જાઓ ટાટા એલ્ટ્રોઝ મળે, ટાટા નેક્સોન મળે, ટાટા સફારી મળે, ટાટા હેરિયર મળે.
સિએરા, હા, ટાટા સૈયાર સિએરા, હા સિએરા. ટાટા વાળાને તો છે ને આપણે મેલ એવો નાખવો હતો કે તમે સિએરા નામ પાડ્યું, અત્યારે ટ્રેન્ડિંગમાં ઓલું સૈયારા હાલતું હતું, પણ હવે એ લોકોએ સમજી વિચારીને જ રાખ્યું હશે. તો આ બધી પસંદગી છે અને આ બધું પસંદ કરવાનો આપણને પૂરો પૂરો અધિકાર છે. અને એ અધિકાર છે ને એટલે વેપારીઓ શું કરે છે, અલગ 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 મટીરિયલ માર્કેટમાં મૂકે છે, નવી નવી વેરાયટી માર્કેટમાં મૂકે છે અને એનો સૌથી મોટો ફાયદો આપણને જ થાય છે. નહીંતર સમજો ટાટાવાળા એક જ પ્રકારની કાર બનાવતા હોત તો આપણને પસંદગીનો કોઈ અધિકાર જ નથી. આપણે ટાટા કંપની ખાલી સિલેક્ટ કરવાની, બસ ત્યાં જઈને કહી દેવાનું કે ભાઈ આ કલર એટલે એ કલરની તમને આપી દે. પણ એ અલગ અલગ વસ્તુ બનાવે. તમે જુઓ મિડલ ક્લાસ હોય ને, મતલબ બજેટ પ્રમાણે હોય, કોઈનું બજેટ આઠ લાખનું હોય તો એવી ગાડી હોય, કોઈનું બજેટ દસ લાખનું, કોઈનું પચાસ લાખનું. રેન્જ રોવર સુધીની ગાડીઓ બનાવે છે ભાઈ, લ્યો પચાસ પચાસ સાઠ સાઠ લાખની ગાડીઓ બનાવે, કરોડ કરોડની ગાડીઓ બનાવે છે કે નહીં? તો એ આપણને પસંદગીનો પૂરેપૂરો અધિકાર છે. સમજો તમે કપડાની દુકાનમાં ગયા, દસ જોડી કપડાં તમે ખોલશો અને અગિયારમી જોડી તમને પસંદ પડે તો તમે અગિયારમી જોડી સિલેક્ટ કરી શકો છો અને અગિયારે અગિયાર જોડીમાંથી એક પણ જોડી તમને ન ગમે તો તમે ન પણ ખરીદો ને તો પણ ચાલશે. સમજાઈ ગયું? એટલે આ પસંદગીનો આપણને પૂરેપૂરો અધિકાર મળેલો છે રાજા. રજૂઆત, રજૂઆતનો પણ આપણને અધિકાર છે. આપણને રજૂઆત કરતા કોઈ રોકી ન શકે, એ આપણી સ્વતંત્રતા છે. એમ સમજો કે આપણા બંધારણમાં આપણને હક મળેલો છે ભાઈ. તો ગ્રાહક સુરક્ષામાં તો મળે એ સ્વાભાવિક છે. સમજો કે મેં કોઈ પણ વસ્તુ માર્કેટમાંથી એક્સપાયઝેડ વસ્તુ ખરીદી અને એ ચીજ વસ્તુનો વપરાશ કર્યા પછી એની ગુણવત્તાથી હું બિલકુલ સેટિસ્ફાઈડ નથી. સમજ, એની ગુણવત્તાથી સમજો કે બાળકો હું બિલકુલ પણ સેટિસ્ફાઈડ નથી. સમજાયું? તો જો ગ્રાહકને ચીજ વસ્તુ કે સેવાના વપરાશથી અસંતોષ મળે, એટલે ગ્રાહક ચીજ વસ્તુ કે સેવાના વપરાશથી સેટિસ્ફાઈડ નથી, તો તેઓને ફરિયાદ કરવાનો, રજૂઆત કરવાનો પૂરેપૂરો અધિકાર છે. જે તે વેપારી પાસે જઈને એની ફરિયાદ કરી શકે છે, જે તે વેપારી પાસે જઈને એની ફરિયાદ નોંધાવી શકે છે રાજા, છે કે નહીં? એટલા માટે તો તમે જુઓ જે મોટા મોટા ધંધાકીય એકમ છે, જેને એને પ્રોડક્ટ ઉપર ખાતરી હોય ને, એ તો એક પ્રકારનો કસ્ટમર કેર નંબર પણ એમાં લખે છે. એટલે મોટા ધંધાકીય એકમો પોતાના ગ્રાહકોને ફરિયાદોના નિવારણ માટે ધંધામાં જ એક આખો અલગ વિભાગ રાખે છે, કસ્ટમર કેર જેને આપણે કહીએ છીએ.
સમજાય છે? કસ્ટમર કેર કરીને આખો વિભાગ અલગ રાખે છે, છે કે નહીં? તો પોતાના ગ્રાહકોને ફરિયાદોના નિવારણ માટે ધંધામાં જ એક આખો અલગ વિભાગ રાખે છે. પછી નિવારણ. હવે ઘણીવાર કેવું થાય, આપણે ફરિયાદ કરીએ પણ એનું કોઈ સોલ્યુશન ન આવે તો, એનું કોઈ નિવારણ ન આવે તો, એને સોર્ટ આઉટ કરવામાં ન આવે તો એનો કોઈ મતલબ નથી. તો બાળકો, આપણને ગ્રાહક સુરક્ષા ઓગણીસો છ્યાસી અંતર્ગત આ પણ સુવિધા મળેલી છે કે તમે ફરિયાદ કરો છો તો ફરિયાદનું નિવારણ મેળવવા માટે પણ તમે તૈયાર રહ્યો, કારણ કે ફરિયાદનું નિવારણ આપવું પડે. એટલા માટે તમે જુઓ, ઘણી ફરિયાદ કરવા માટે આપણને ત્રણ લેવલ આપેલા છે: જિલ્લા કક્ષાનું ફોરમ, રાજ્ય કક્ષાનું ફોરમ અને રાષ્ટ્રીય કક્ષાનું ફોરમ. જીરોથી પચીસ લાખ સુધીની ફરિયાદ હોય તો તમે જિલ્લા કક્ષાના ફોરમમાં જઈ શકો છો. પચીસ લાખથી એક કરોડ સુધીની ફરિયાદ હોય તો તમે રાજ્ય કક્ષાના ફોરમમાં જઈ શકો છો અને એક કરોડથી વધુની ફરિયાદ હોય તો એ દાવો તમે રાષ્ટ્રીય કક્ષામાં પણ જઈ શકો છો. અને આપણને પીઆઈએલ, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશનની પણ સુવિધા ફાળવવામાં આવી છે. સમજ પડી ગઈ? તો આપણે ફરિયાદ કરી પણ શકીએ છીએ અને ફરિયાદનું નિવારણ, સોલ્યુશન મેળવવાનો પણ આપણને પૂરેપૂરો અધિકાર છે. તો જો ગ્રાહકે ખરીદેલી ચીજ વસ્તુઓની ગુણવત્તા ઉતરતી કક્ષાની હોય, એટલે કે હલકી ગુણવત્તાવાળી વસ્તુ હોય, તો સમજો કે તમે ગ્રાહક સુરક્ષા ધારા અંતર્ગત ફરિયાદ કરી દીધી. હવે ફરિયાદ કર્યા પછી આ ફરિયાદનું નિવારણ મેળવવાનો પણ આપણને અધિકાર છે. અને આ ફરિયાદના નિવારણ મેળવવા માટે વેપારીએ શું કરવું પડે? આપણને ક્યાં તો વસ્તુ બદલી આપવી પડે અથવા જે વસ્તુમાં નુકસાન થયું છે એ નુકસાન બદલ આપણને વસ્તુમાં રિપેરિંગ કરી આપવું પડે. રિપેરિંગ શક્ય ન હોય તો નવી વસ્તુ આપી દેવી પડે. કાંઈ આપણને એમ થાય કે મારે તારી વસ્તુ જ નથી જોતી તો પૈસા પણ પાછા આપવા પડે. સમજાય છે? તો ચીજ વસ્તુની ખામી દૂર કરી શકાય, ચીજ વસ્તુને પરત લઈને બદલી આપવી, બરોબર, ચીજ વસ્તુમાં થયેલા નુકસાનનું વળતર આપવું અથવા જે કંઈ પણ નુકસાન થયું છે એને રિપેર કરી આપવું, આ બધા સુધીની પ્રક્રિયા કરવી પડે. બાકી ગ્રાહકોના સમસ્યાનું સમાધાન કરવું પડે, કરવું પડે ને કરવું પડે. ઓકે, તો ગ્રાહકને ચીજ વસ્તુ અંગે થયેલ અસંતોષ બદલ ફરિયાદ કરવાનો અધિકાર જેટલો જ મહત્વનો છે તેટલો જ મહત્વનો આવી ફરિયાદોનું નિરાકરણ, નિવારણ લાવવાનો પણ અધિકાર છે. અને છેલ્લો અધિકાર છે ગ્રાહક શિક્ષણ. એટલે આપણે કહીએ છીએ ગ્રાહકો જાગો, ગ્રાહક જાગો, પાકું બિલ માંગો. બરોબર? આપણે આમાં નોલેજ હોવું જોઈએ સાહેબ. મારે સમજો કોઈ કર્મ ઓલા વેપારી મને છેતરે છે. તો હવે મારી પાસે એટલું નોલેજ હોવું જોઈએ કે હું ગ્રાહક સુરક્ષા ધારા ઓગણીસો છ્યાસીના મારા અધિકારનો ઉપયોગ કરીને મને જે વ્યક્તિએ શારીરિક, આર્થિક કે માનસિક નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે એના બદલ હું તેની સામે કાયદેસરની કાર્યવાહી કરું અથવા મને જે આર્થિક નુકસાન થયું છે એનું વળતર કાયદાકીય રીતે કઈ રીતે મેળવી શકાય એ માટે ગ્રાહક શિક્ષણનો પણ આપણને અધિકાર છે. એટલે ગ્રાહકને મળતી ચીજ વસ્તુ કે સેવા યોગ્ય જથ્થામાં, યોગ્ય ગુણવત્તાવાળી અને વાજબી ભાવે મળે તેમજ તે અંગેની ખાતરી થઈ શકે તે માટે જરૂરી શિક્ષણ મેળવવાનો અધિકાર છે. ગ્રાહકને જાણકારી મેળવવાનો અધિકાર ઉપરાંત આખી જિંદગી માહિતગાર રહેવાનો પણ અધિકાર છે. છે કે નહીં? તમામ વસ્તુની જાણકારી મેળવવા સુધી બધી માહિતી પણ આપણને હોય એઝ અ કસ્ટમર, એ પણ આપણો અધિકાર છે. ગ્રાહકને પોતાને મળેલ ચીજ વસ્તુ કે સેવાની હલકી ગુણવત્તાના બદલામાં મળવા પાત્ર કાયદાકીય રાહતોની પણ જાણકારી હોવી જોઈએ. તો આ થઈ ગયા બાળકો છ અધિકારો, બરોબર છે, જેમાં ગ્રાહક શિક્ષણનો અધિકારનો સમાવેશ થાય છે, ફરિયાદ કરવાનો સમાવેશ થાય છે, ફરિયાદનું નિવારણ લાવવાનો સમાવેશ થાય છે, બરોબર છે, સલામતી સુરક્ષાનો અધિકાર છે. તો આ બધા અધિકારોનો આપણે ઉપયોગ કરીને આપણું ગ્રાહક સુરક્ષા, કસ્ટમર સુરક્ષા સુધીના પગલાં આપણે આપણા જાત માટે લઈ શકીએ છીએ. આ પાંચ ગુણનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાવા લાયક છે. તો મળીએ બાળકો ફરીથી, ત્યાં સુધી આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.